બહેનોના તબિયતની નિદાન માટે મેમોગ્રાફી વાન જે આપણા ચેરમેન સાહેબે તૈયાર કરાવી અને ઘર સુધી સેવા પહોંચાડી છે, એ પ્રસંગે ઉપસ્થિત આપણા બનાસ ડેરીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બ્રિગેડિયર બાજિયા સાહેબ, આપણા ગામના અને બનાસ મેડિકલ કોલેજના વાઇસ ચેરમેન, આ તાલુકાનું ડેરીમાં નેતૃત્વ કરી રહ્યા છે એવા ડિરેક્ટર દિનેશભાઈ, એવા જ પાલનપુરના તાલુકાના ડિરેક્ટર આદરણીય ભરતભાઈ, મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ સુનિલભાઈ, સરપંચ શ્રી, તાલુકા સદસ્ય શ્રી, આપણી બનાસ મેડિકલ કોલેજના સાથે જે જનરલ હોસ્પિટલ છે એના બંને ડૉક્ટરશ્રીઓ જયશ્રીબેન અને નીતાબેન, અને ખૂબ મોટી સંખ્યામાં બહેનો, માતાઓ, ભાઈઓ, વડીલો. હમણાં જે હસમુખભાઈએ વાત કરી, કેન્સરની બાબત દિવસે દિવસે ચિંતાનો વિષય બની રહી છે. જે પ્રાકૃતિક ખેતીની વાત કરી, ખૂબ સારી વાત કરી. બચવું હશે તો આપણે એના તરફે જવું જ પડશે, એના સિવાય આપણા માટે બીજો કોઈ રસ્તો નથી. પણ મારે આપને એ કહેવું જોઈએ કે શંકરભાઈ સાહેબે જે પ્રમાણેની જિલ્લાની ચિંતા કરી રહ્યા છે, ડેરીના માધ્યમથી જે સાહેબના હાથમાં જ્યારથી નેતૃત્વ આવ્યું છે ત્યારથી બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોની આવકમાં કેવી રીતે વધારો કરી શકાય, ડેરીના વ્યવસાય, દૂધના વ્યવસાયની સાથે સાથે બીજા અનેક વ્યવસાયો શરૂ કરી અને જે પ્રમાણે મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભાઈ ખેડૂતોની આવક બમણી કરવી, અને એને બનાસકાંઠાની અંદર શંકરભાઈ સાહેબે ખરેખર સાચા અર્થમાં એને સાકાર કરી દીધી છે. ડેરીની સાથે, વ્યવસાયની સાથે સાથે શિક્ષણની બાબતમાં બી તમે જુઓ, મેડિકલ કોલેજ સાહેબ લાવ્યા અહીંયા, હમણાં સૈનિક સ્કૂલ પણ શરૂ કરી. આપણા ઘર આંગણે આપણા દીકરા દીકરીઓ, પશુપાલકના દીકરા દીકરીઓ ડૉક્ટર બને એ પણ સુવિધા શંકરભાઈ સાહેબે આપણા ઘર આંગણે ઊભી કરી છે. સૈનિક સ્કૂલમાં પણ આ વર્ષથી, ગયા વર્ષથી ચાલુ થઈ ગઈ છે. એમાં જે બાળકો ભણીને આગળ વધશે એની કેરિયર ખૂબ સારી બની જશે, એકદમ બ્રાઇટ કેરિયર બનશે. થોડા સમય પહેલાં સાહેબે બહેનો માટે ખૂબ ચિંતા કરી, અમને બધાને માર્ગદર્શન આપ્યું, સૂચના આપી કે કેન્સરની પરિસ્થિતિ વધતી જાય છે દિવસે દિવસે, ખાસ કરીને બહેનોમાં સ્તનનું કેન્સર અને ગર્ભાશયનું કેન્સર, અને બહેનો શરમ અને સંકોચના અનુભવે વાત કરતી નથી અને સહન કર્યા જાય છે. જ્યારે સહન ન થાય ત્યારે ડૉક્ટર પાસે જતા હોય છે, પરિવારમાં વાત કરતા હોય છે, પણ એ વખતે મોડું થઈ ગયું હોય છે અને એનું સ્ટેજ વધી ગયું હોય છે, ત્યારે એ બેનને બચાવવી મુશ્કેલ પડે છે. અને બેનને જો બચાવી ના શકાય અને કેન્સરના કારણે જો એનું મોત થાય તો ઘરની અંદર એના બાળકો નોધારા થઈ જતા હોય છે અને પરિવારમાં બહુ મુશ્કેલી આવી જતી હોય છે. સાહેબની સૂચનાથી મેમોગ્રાફી વાન તાબડતોબ તૈયાર કરાવડાયું. આજે તમારા ગામમાં જે મેમોગ્રાફી વાન આવ્યું છે એ એક કરોડ રૂપિયાના ખર્ચે બનાવડાયું છે. અને શંકરભાઈ સાહેબની વિશેષ એ પણ સૂચના હતી કે આપણે મેમોગ્રાફી વાન ગામે ગામ આપણે મોકલવું છે અને એમાં જે નિદાન માટે જે ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ જે રાખવામાં આવે એ સંપૂર્ણ સોએ સો ટકા આપણે બહેનોને રાખીએ કે જેથી કરીને જે ગામડામાં બહેનો પોતાના નિદાન માટે આવે છે એ એમને શરમ સંકોચ વગર જે પણ તકલીફ હોય એ એમને વાત કરી શકે અને સામે બહેન હોય તો એ સમજી પણ શકે. એટલા માટે બહેનોનો સ્ટાફ પણ આપણે મેમોગ્રાફી વાનમાં રાખ્યો છે. જયશ્રીબેન છે જે બેઠા છે ડૉક્ટર, એ આપણે ગાયનેક ડૉક્ટર, જે બહેનોના ડૉક્ટર હોય એ એના હેડ છે, એટલે બહુ મોટા ડૉક્ટર છે. અને એમને અહીંયા તમારા ઘર આંગણે તમારા નિદાન માટે આવ્યા છે, એ ખરેખર શંકરભાઈ સાહેબને અભિનંદન આપવા જોઈએ. તાળીઓ વગાડી અને શંકરભાઈ સાહેબને જે બહેનોની ચિંતા કરીને તમારા ઘર આંગણા સુધી અહીંયા મોકલી આપી છે મેમોગ્રાફી વાન, એના માટે શંકરભાઈ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન છે. હમણાં સાહેબે મેમોગ્રાફી વાનનું ઉદ્ઘાટન કર્યું ત્યારે સાહેબે બીજી પણ ચિંતા કરી છે, અમને સૂચના બી આપી છે કે એક કેન્સર માટેની હોસ્પિટલ અને એક હૃદય માટેની હોસ્પિટલ પણ તાત્કાલિક આપણે શરૂ કરવી છે. એના માટે આગળ મેનેજમેન્ટ આગળ વધી રહ્યું છે. તો બહેનોને ખાસ મારી વિનંતી છે કે જેને કોઈ તકલીફ હોય કે ના હોય, પણ પિસ્તાલીસ વર્ષથી ઉંમર વધારે હોય તો બધાએ ચેક કરાવી લેવું જોઈએ. અને અમારા ડૉક્ટર જયશ્રીબેનને બધા પહેલાં ચેક કરશે, પછી એમ લાગશે કે મેમોગ્રાફી વાનની અંદર વધુ તપાસણી કરાવવાની જરૂર છે તો તમને એ ત્યાં પર મોકલશે. અને જો પહેલાં બીજા સ્ટેજનું કંઈ પણ તકલીફ કેન્સરની પકડાશે તો તમે બિલકુલ ચિંતા ન કરતા, બિલકુલ ફ્રી સારવાર આપણી સિવિલ હોસ્પિટલની અંદર કરવામાં આવશે અને એની તબિયત સારી થઈ જશે. એનાથી આગળનું પણ કંઈ પણ હશે સ્ટેજ તો આપણે આગળની પણ સારવાર અહીંથી વિનામૂલ્યે આપણે કરાવવાની વ્યવસ્થા કરવા માટે પણ શંકરભાઈ સાહેબે સૂચના આપી છે અને એ પ્રમાણે આપણે સિવિલ હોસ્પિટલ મફત સારવાર માટે બી તમને પૂરેપૂરી મદદ કરશે.